Good morning.
Good morning.
વાગે છે સાત ને અમે હિતેશ બે ગયા ચા પીવા. તો ચા પીવા, તો ચા પી લઈએ. વાગ્યા છે સાત ને નિશા જો હોઈ રહી છે. જો નિશા બેન ઊંઘી રહ્યા છે. જો ફૂલ પંખો. આપણે નાખી દઈએ કાગડાને સેવો. કાગડાને ચકલો ચાંદનો ચીંચી કરે છે. સેવ નાખીએ એટલે ખોલ મેણી ઢોકી દીધું હતું ધાબાનું. એટલે કાગડા બચારા કાકા કઈ સેવ લાવ્યો.
એ રહી પેલી રહી.
જો અમારે તો કાગડાને સેવ નાખી હતી, સેવ ખાવા આવી ગયા. હ જો કાલ તો નાખી નથી બચારા, વરસાદ ચાલુ હતો ચમને નાખવાની. કાલ તો કાકા કરતા હતા ઝાડ પર, પણ શું કરવાની, પલળેલું હતું ધાબુ એટલે સેવ બધી અવાઈ જતી હતી, એ નાખી જ નહીં. આજ તો અત્યારમાં વહેલી નાખી દીધી. ચાર ના કા કા કરે. હજુ તો આ બાજ જાય, મોટો બાજ આવ્યો. બાજ બાજ જોવા આવ્યો કે કાગડા કાગડા આવ્યા ને એટલે બાજ આવ્યો. જો આ જો બાજ એ ઓટા મારશે કાગડામાં ભારી. જા આવ્યો પાહો.
આ ઓટા તો મારા આપણા ધાબા પર.
આવો બધા ચકલો ખાવા.
ચકલો આયો કાબરો કાબરો.
કાબરો કાબરો આવી, કાબરો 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 આવી, બધી દેશી કાબરો આપણી.
જેની મોટી બધી પેલી લાલ વાળી હોય મો જેની હો, અને આ પીળી વાળી હોય ને મોટી હો. એની ગાડી આવી હો. મમ્મી કચરું નાખા હો ગાડીમાં. જોવા ગાઈસ,
કચરું નાખતું
જો ગાઈસ.
ખાલી ડુંગળી લેબુ અંદર નેચો તો થોડું લેબુ નેચો
ગાઈસ, આ રીંગણનું શાક, રોટલી, ડુંગળી. તો ગાઈસ, બધા જમવા બેસી ગયા. આજ તો મારા સારા સારા બહુ આવ્યા છે ઘરે
ફરવા જવાનો વિચાર છે, પ્રોગ્રામ કર્યો હવે
અને આજે એમને બાધા કરવા માટે જવાનું છે અહીંયા કોઠા જવાનું છે.
કોઠા.
તો અહીંયા આવ્યા છે તો અહીંથી અમે બધા હંગાત જઈશું કોઠા.
લે લે
તો ગાઈસ, મારા મમ્મીએ જમવા બેસી જાય અહીંયા જવા. નિશા તૈયાર થઈ જાય. હવે બધા અમે નીકળવાની તૈયારી કરી રહ્યા છીએ બધા કોઠા જવા.
ફરવા ચલો ફરવા.
ગાઈસ, મહારોને તો જયા, હવે અમે પાછળ નીકળીશું અમે.
હું તો બહુ
ગાઈસ, અમે નીકળીએ તારા હવે.
બસ હેડો ના ભાઈ.
ગાઈસ, અમે આ હડક માતાના મંદિરે બધા વરસાદમાં નાહી લીધું. પડી જાય નિશા,
પાછો ફોટો બતાવે માનો
હિતેશ. ના, ફોટો નહીં પાડતા.
નહીં નહીં, લઈ લે થોડો.
નેના હોમું જો. ના, ફોટા નહીં, આ તો વિડીયો જ છે.
ફોટો નહીં પાડતા આવડે તો વિડીયો બનાવીએ.
તો ગાઈસ, ના, અંદર તો બહુ વધારે ભીડ, વધારે વરસાદ ચાલુ છે ને એટલે.
હા, એટલે અંદર કોઈ નેકર નહીં ખાસ.
હા,
જે કોરું જે કોરું હોય ને બાઈ જલ્દી ના નેકરે.
ખાસું અડધો પૂણો કલાક થઈ. અમે અડાલજથી પલળતા પલળતા આવ્યા છીએ. તાન ઉભા સાથે વધી ગયો, પલળી ગયો બધો, બધું ભરાઈ જવું કરવાનું.
લાખ ઉપર લુક નહીં જાય લાગે.
આજ તો બધો પલળી ગયો ને આ તો. ગાઈસ, જો, આપણે તો ટફન ચડાયેલો છે જો. લડો,
બાપરે, હા, આમાં કીધું નહીં.
આ બધો ઠરી ગયો જો.
અલા, હવે કે હવે કે હે ને આપી દે કે કે હા ચાલ કે
ગીતા,
પૈસા હું લેવા જા, પાણી આવી ગયું લેવા જા.
તો હજુ ચાલુ ને ચાલુ છે નહીં? હા,
સવરાઈ ગયું હવે, સવરાઈ ગયું. આકાશ આખું ભગવાન થઈ જાય વરસાદ ચાલુ.
બધા ઘેર આવી ગયા. વરસાદ બધો ઠરી ગયો. સુનીતા તો ભૂંગળો તળે છે. ચા બનાવી દીધી, ઠંડી લાગી હતી વધારે. ચા નાસ્તો. હિતેશને ઠંડી લાગી છે. હિતેશ એ તો નેનો પોણી ઉડે છે. હા, ઉપર. ગાઈસ, મારા હારો ને હારાન બહુ નિશા એ પાછી મોમાં ઘેર હેડી.
પેલા બાઈકમાં બેહો, પેલા બાઈકમાં ફોન કરી દેજો.
હા, આવજો. ગાઈસ, આજે મારે ખીચડી, ડુંગળીનું કચુંબર બનાવ્યું છે. ગાઈસ, ચલો ખાઈ લઈએ. આ તો હિતેશ,
તારે એક
તો ઠંડુ દૂધ.
સુનીતા અને આ તો ગાઈસ હું છું, ત્રણ જણા જમી લઈએ. આર્થિક સભ્યો ઓછું થઈ ગયું, નિશા તેના મોંમાં ઘરે જતી રહી. તો ગાઈસ, ચલો જમી લઈએ.
Night.
Sunita, good night.
Good night.
Like કરો, વિડીયો ગમે તો શેર કરજો, કમેન્ટ કરજો. અમારી વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ગાઈસ ભૂલતા નહીં. જય માતાજી, ગુડ નાઇટ.